વડોદરામાં કોઠી સેક્ટટર હેરિટેજ વોક યોજવામાં આવી હતી. ઐતિહાસિક ઇમારતોની માહિતી લોકોને મળે તે માટે હેરિટેજ વોક યોજાઈ હતી. યુવાનોને ઇતિહાસથી માહિતગાર કરવા વોક યોજવામાં આવી હતી. રાજા રજવાડા, મુઘલ શાસન સમયની ઐતિહાસિક માહિતી આપવામાં આવી હતી. ગાયકવાડના સમયની માહિતી પણ યુવાનોને આપવામાં આવી હતી. ડોક્ટર નિવાસ સોલાપુરકરે હેરિટેજ વોકમાં ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય પણ આ વોકમાં જોડાયા હતા. જૂની કોઠી બિલ્ડિંગ, તાંબેકરનો વાડો સહિત ઇમારતોની પણ મુલાકાત કરવામાં આવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.